હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સેવઉસળ માટેની તમતમતી તરી. તો તેના માટે આપણે એક બાઉલ છોલેલું લસણ લીધેલું છે. તેને આપણે મિક્સર જારમાં ઝીણું પીસી લઈશું. તેના માટે આપણે અડધો કપ પાણી નાખીશું, જેથી લસણ એકદમ ઝીણું ક્રશ થઈ જાય. જુઓ, આપણું લસણ એકદમ ઝીણું ક્રશ થઈ ગયું છે. તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે એક સ્ટીલના પેનમાં થોડું તેલ લઈશું અને ધીમા તાપે ગરમ કરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે જે લસણની ક્રશ કરેલી પેસ્ટ હતી તે અંદર આપણે નાખી દઈશું. તેની અંદર અડધો કપ આપણે બીજું પાણી એડ કરીશું અને ધીમા તાપે તેને બરોબર શેકીશું. ધીમા તાપે આપણે આ લસણની પેસ્ટ છે તેને આપણે બરાબર ગરમ કરીશું અને બધું જ જે પાણી નાખેલું છે તે બળી જાય પછી તેની અંદર આપણે મીઠું અને મરચું નાખીશું. બરાબર ધીમા તાપે આપણે ગરમ કરવાનું છે કે જેથી સહેજ પણ પાણી અંદર રહી ન જાય, અને આપણે ધીમે ધીમે તેને હલાવતા રહીશું જેથી નીચે દાઝે નહીં.
આવી રીતે જ્યારે તેલ અલગ પડવા લાગે ત્યારે તેની અંદર આપણે એક ચમચી મીઠું નાખીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું અને લાલ મરચું નાખીશું. કાશ્મીરી લાલ મરચું અંદર આપણે નાખીશું. જુઓ, બજાર જેવી એકદમ સેવઉસળ જોડે મળતી જે તરી હોય છે એવી જ તરી તૈયાર થઈ ગઈ છે. બરોડામાં તો મહાકાળીનું ફેમસ સેવઉસળ છે, તેની જોડે આવી તરી આપતા હોય છે. તમતમતી ગરમા ગરમ તરી હોય છે, એકદમ તીખી. આપણે પણ ઘરે જો સેવઉસળ બનાવીએ તો આવી તરી જોડે બનાવીશું. આ તરીને આપણે પંદર દિવસ સુધી કે મહિના સુધી પણ ફ્રીજમાં રાખીશું તો બગડશે નહીં. Thank you.